કુરુક્ષેત્રના કેશવ પાર્કમાં આયોજિત 1000 કુંડીય યજ્ઞ કાર્યક્રમમાં હંગામો મચી ગયો છે. યજ્ઞ કાર્યક્રમમાં આયોજક સ્વામી હરિઓમદાસના અંગત સુરક્ષા કર્મીઓ પર ત્રણ લોકોને ગોળી મારવાનો આરોપ છે. ગોળીઓથી ઘાયલ થયેલા ત્રણેય લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી એકની હાલત ગંભીર હોવાનું જણાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર મહાયજ્ઞમાં હાજરી આપવા આવેલા કેટલાક યુવાનોએ વાસી ખોરાક પીરસવામાં આવતો હોવાની ફરિયાદ કરી હતી, જેના પછી વિવાદ શરૂ થયો હતો. ઝઘડા દરમિયાન મહાયજ્ઞના આયોજક હરિઓમદાસના સુરક્ષા ગાર્ડે ગોળીબાર કર્યો હતો, જેમાં ત્રણ યુવાનો ઘાયલ થયા છે. આ ઘટનાથી ગુસ્સે થઈને એક ખાસ જાતિના લોકોએ મહાયજ્ઞ સ્થળની બહાર કુરુક્ષેત્ર કૈથલ રોડ બ્લોક કરી દીધો અને પથ્થરમારો કર્યો હતો. વિરોધીઓની વધતી સંખ્યા જોઈને પોલીસે કડકાઈ દાખવી અને જામ દૂર કરવાનો પ્રયાસ કર્યો. હાલમાં ઘટના સ્થળે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પરિસ્થિતિ કાબૂમાં લેવામાં આવી છે.